સમાજને જ વિચારવાનું છે કે સમાજે શું કરવું જોઈએ. જે પણ કરે એ વિચારીને સ્ટેન્ડ લે સમાજ પણ કે શું કરવું જોઈએ. હવે આવા જ જો આગેવાનો હોય તો પછી કાલ સવારે સમાજનું ભવિષ્યમાં દેખાતું નથી ને અત્યારે સમાજનું ભવિષ્ય તો બગડી જ ગયું છે. વીસ વર્ષ સમાજ પાછો વયો ગયો છે ક્ષત્રિય સમાજ, કે જે આપણે કોંગ્રેસ પક્ષી આ લોકોને કરી નાખ્યો અમારા સમાજને, તો સમાજે વિચારવું જોઈએ કે ફાયદો શું છે.
ક્ષત્રિય સમાજની રૂપાલા વિરુદ્ધની લડાઈ હવે સમાજની જ અંદરો અંદરની લડાઈ બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. પહેલા padminiba vala, પછી p t jadeja. P T જાડેજાએ તો ક્ષત્રિય સમાજની સંકલન સમિતિને ગદ્દાર પણ કહી દીધી અને મોટા ખુલાસાઓ કરવાની વાત પણ કરી દીધી. ત્યારે પીટી જાડેજાને શું padminiba જવાબ આપી રહ્યા છે તે જોઈએ.
હાજી, મને તો પહેલેથી જ ખ્યાલ હતો કે આમાં કંઈ એ લોકોનું જે માર્ગદર્શન હતું એના ઉપર મને વિશ્વાસ જ નહોતો. તો અત્યારે જે પીટી મામા સાહેબનું જે આવ્યું છે તો પીટી મામાએ પાછું પાછું એ ખેંચી લીધું. તો આમાં કંઈ સમજાતું નથી કે જે પહેલાં એ લોકો બોલ્યા અને હવે એમ કહે છે કે હવે હું આમ, તો આવું ન થવું જોઈએ અથવા તો બોલવું જ ન જોઈએ કે ભાઈ શું છે શું નહીં. આમાં ક્યાંક ને ક્યાંક સમાજનું પણ ખરાબ લાગી રહ્યું છે અને જે પણ આ બધા વડીલો છે અને સમાજને એક આગેવાનો થઈને બેઠા છે, સંકલન સમિતિના જે ચાર પાંચ તત્વો છે એ લોકોને પણ સમજવું જોઈએ કે સમાજ સાથે જો ગદ્દારી કરશો તો આજ નહીં તો કાલ તો ક્યાંક ને ક્યાંક તો સામું આવવાનું જ છે. તો પીટી મામા શું કામ પાછા હટી ગયા એમ, તો પછી બોલ્યા શું કામ? જી,
ખાસ તમને શું લાગે છે, હજુ કોણ ગદ્દાર હોઈ શકે? કારણ કે જે રીતે આખી દાળ કાળી હોય તેવું લાગી રહ્યું.
દાળ આખી એટલે એમાં જે સંકલન સમિતિમાં એ લોકો પેલા મને તો નહોતું લાગતું કે બાણું સંસ્થા છે. મેં તો લિસ્ટ પણ માગ્યું હતું કે બાણું સંસ્થાનું મને લિસ્ટ આપો, એટલે એ લોકોને એ જ નહોતું ગમ્યું. તો પછી એ લોકોએ લાસ્ટ મિટિંગમાં પોતાનું કંઈક સારું લગાડવા માટે બીજાને પોતાની સાથે આવરી લીધા અને કરે તો એમ જ કે પોતે ચાર પાંચ જણા જે ડિસિઝન લે ને એ જ કરવાનું એમ, બીજા કોઈનું સાંભળવાનું જ નહીં. તો ક્યાંક ને ક્યાંક તો હવે એ ચાર પાંચ તત્વો છે એ દુનિયા જોઈએ જ રહી છે કોણ છે, અને આજને કાલ સામે આવશે અને સમાજને હવે સમજવું જોઈએ કે આમાં શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ. જી
ઓડિયો સ્વીકાર કર્યો છે p t jadeja કે મારો જ ઓડિયો છે, તો કાંઈક તો રંધાતું હશે.
હાજી, એ ઓડિયો પીટી મામા એમ જ કહે છે ને કે ભાઈ એ લોકોમાંથી જ કોકે વાયરલ કર્યો છે. તો હવે ગદ્દાર તો થયા જ ગયા, એકબીજા અંદરો અંદર ગદ્દાર થશે તો સમાજનું કાલ સવારે આ લોકો શું કરી શકશે? જો અંદરો અંદર જ બાજિયા રાખે છે તો સમાજનું કાલ સવારે શું થશે એમ. જી
રૂપાલા સામેની લડાઈ હવે ભાજપ સામેની લડાઈ થઈ ગઈ અને હવે તો કોંગ્રેસ તરફી થઈ ગયા.
જી, ચોક્કસપણે આમાં કોઈ લેવા દેવા ચૂંટણીથી નહોતું. આમાં ખોટે ખોટું કોંગ્રેસ, એટલે એ લોકો તો મને એવું લાગે છે કે કોંગ્રેસથી આવ્યા હોય કે શું ખીચડી રંધાણી છે ને, બહુ હોશિયાર છે એ લોકો. એ કહીને કે વધારે પડતા જ હોશિયાર છે જે ચાર પાંચ તત્વો છે કે શું કરી રહ્યા છે કોઈને કંઈ ખ્યાલ જ નથી આવતો. અને સામે કાંઈ પણ ન થયું એટલે પછી કોંગ્રેસ લઈને, એટલે કોંગ્રેસી જ છે આ લોકો. જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક શું આ લોકોનું વિચાર કરવો એ જ નથી ખબર પડતી.
સમાજ હવે ગેરમાર્ગે દોરાઈ રહ્યો છે. સમાજ હવે કહી રહ્યો છે કે અમારે સમજવાનું શું? આપનું શું માનવું છે, સમાજે શું કરવું જોઈએ?
હવે તો સમાજને જ વિચારવાનું છે કે સમાજે શું કરવું જોઈએ.
જે પણ કરે એ વિચારીને સ્ટેન્ડ લે સમાજ પણ કે શું કરવું જોઈએ. હવે આવા જ જો આગેવાનો હોય તો પછી કાલ સવારે સમાજનું ભવિષ્યમાં દેખાતું નથી ને અત્યારે સમાજનું ભવિષ્ય તો બગડી જ ગયું છે. વીસ વર્ષ સમાજ પાછો વયો ગયો છે, ક્ષત્રિય સમાજ, કે જે આપણે કોંગ્રેસ પક્ષી આ લોકોને કરી નાખ્યો અમારા સમાજને. તો સમાજે વિચારવું જોઈએ કે ફાયદો શું છે. બીજેપી પાર્ટીથી વિરોધ નહોતો અને બીજેપી પાર્ટીનો વિરોધ લઈ આવ્યા, એ બધું સમાજે વિચારવાનું છે. જી,
પીટી ડરી ગયા હોય એવું લાગે છે આપને?
આ પીટી મામા તો હવે ભાઈ જો માઇક લઈને બહુ મોટી મોટી બોલતા હોય ને કરતા હોય તો પછી ડરવું શું કામ જોઈએ? શું કામ ડરો છો? જે પણ પર્દાફાશ કરવાના હતા તો ભલે અંદર ખાને, પણ સમાજ સમાજ થકી તો કરો જ. આપણે બીજા સમાજમાં આપણું ખરાબ ન લાગે એના માટે ઠીક ઠીક છે કે ન બોલવું જોઈએ, પણ અંદર થકી જે છે, જે ખોટા માણસો છે એને બહાર લઈ આવો. હું તો એમ જ કહું છું કે ભલે અંદર ખાને મિટિંગ કરે, પણ જે પણ ગદ્દાર છે એને સમાજમાંથી બાયકોટ કરવો જોઈએ. જી.
તો પદ્મિની બાના આ જવાબ પર તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.